નમસ્કાર મિત્રો, હું Nimesh patel. આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું એક એપ્રિલ બે હજાર પચીસની શરૂઆત થઈ. એક એપ્રિલ બે હજાર પચીસ એટલે કે નવું નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસની શરૂઆત થઈ. તો હમણાં તાજેતરમાં થોડા સમય પહેલાં કેન્દ્રીય બજેટ બે હજાર પચીસ છવ્વીસ જાહેર કરવામાં આવેલું હતું, જે એ એક એપ્રિલથી લાગુ પડશે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવશું એક એપ્રિલથી બીજા કેટલાક નિયમોમાં બદલાવ થશે, તો આ દરેક નિયમ વિશે ચર્ચા કરીએ. સૌથી પહેલાં આપણે ચર્ચા કરીએ, નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ એક એપ્રિલથી શરૂ થશે અને આ વર્ષ જ્યારે શરૂ થશે એમાં કરોડો લોકોને જે નાણાકીય વ્યવહાર હશે એમાં કેટલાક નિયમોનો બદલાવનો સામનો કરવો પડશે. સૌથી પહેલાં ચર્ચા કરીએ તો આ યુપીઆઈ એકાઉન્ટ બંધ થઈ જશે. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ બેન્કો અને પેમેન્ટ સર્વિસ પ્રોવાઈડરને એકત્રીસ માર્ચ પહેલાં તેમના ડેટાબેઝ અપડેટ કરવા અથવા બંધ કરવા અથવા રિસાયકલ કરેલ મોબાઈલ નંબરને દૂર કરવાનો નિર્દેશ આપ્યો છે. એટલે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર આમ કરવાથી ભૂલો અને જે છેતરપિંડીનું જોખમ હોય અટકાવી શકાય. બીજું વાત કરીએ તો એટીએમમાંથી હવે પૈસા ઉપાડવા માટે પણ ચાર્જ ચૂકવવો પડશે. એક મેથી એટીએમમાંથી પૈસા ઉપાડવા માટે તમારે ચાર્જ ચૂકવવો પડશે. આની પહેલાં જે આ ચાર્જ હતો એ સત્તર રૂપિયા હતો, હવે આ ચાર્જ વધારી અને ઓગણીસ રૂપિયા કરી દેવામાં આવેલો છે. એટલે મહિનામાં તમે બેથી ત્રણ વાર પૈસા ઉપાડો અથવા એના કરતાં વધુ પૈસા ઉપાડશો તો હવે તમારે ઓગણીસ રૂપિયા ચાર્જ ચૂકવવાનો થશે. આ સિવાય મિની સ્ટેટમેન્ટ, બેલેન્સ ચેક જેવા નોન ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન માટે હાલમાં છ રૂપિયાનો ચાર્જ છે, જે વધારીને સાત રૂપિયા કરવામાં આવેલો છે. એટલે હવે આ એટીએમમાંથી પૈસા ઉપાડવા, પૈસા ટ્રાન્સફર કરવા માટે પણ વધારાનો ચાર્જ ચૂકવવાનો થશે. બીજી વાત કરીએ તો હવે ચાર કાર છે ચાર ટકા મોંઘી થશે. એટલે એક એપ્રિલથી ઘણી મોટી વાહન ઉત્પાદક કંપનીઓએ તેમની કારની કિંમતમાં વધારો કરી રહી છે. એટલે નવું નાણાકીય વર્ષ શરૂ થશે એટલે દરેક કાર હશે એમાં ચાર ટકાનો વધારો થશે. મારુતિની કિંમતમાં ચાર ટકા સુધીનો વધારો કરી રહી છે, જ્યારે હુન્ડાઈ, મહિન્દ્રા, ટાટા મોટર્સ, રેનો અને કિયા જેવી કંપનીઓએ ભાવમાં બેથી ચાર ટકાનો વધારો કર્યો છે. એટલે આ જે કિંમત છે એ એક એપ્રિલ પછી લાગુ પડશે. સેવિંગ એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ જાળવવું જરૂરી છે. એટલે આના પછી હવે સેવિંગ એકાઉન્ટ હોય એમાં ઝીરો રૂપિયા બેલેન્સ ચાલશે નહીં, એટલે ઓછામાં ઓછું બેલેન્સ રાખવું જરૂરી બનશે. એક એપ્રિલથી તમારા સેવિંગ એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ જાળવવું જરૂરી છે. જો તમે ખાતામાં મિનિમમ બેલેન્સ નહીં રાખો તો તમારે દંડ ભરવો પડશે. આરબીઆઈને પોઝિટિવ પે સિસ્ટમ લાગુ કરવામાં આવશે. એટલે છેતરપિંડીથી બચવા માટે આરબીઆઈએ પોઝિટિવ પે સિસ્ટમ લાગુ કરી છે. ઘણી બેંકો આ સિસ્ટમ લાગુ કરી રહી છે. પીપીએસ, જેનો મતલબ થશે પોઝિટિવ પે સિસ્ટમ હેઠળ જો તમે પચાસ હજાર રૂપિયાથી વધુનો ચેક જારી કરો છો તો તમારે ચેક વિશેની ચોક્કસ માહિતી બેંકને ઇલેક્ટ્રોનિક રીતે આપવી પડશે.
આગળ વાત કરીએ તો આવકવેરાના નિયમો બદલાશે. એટલે આપણે જાણીએ છીએ કે હમણાં બજેટ જાહેર કરવામાં આવ્યું, જેમાં બાર લાખથી ઓછી આવક હોય તો એને એક પણ રૂપિયો ટેક્સ ભરવાનો થતો નથી અને બાર લાખથી જો વધારે આવક હોય તો એને અલગ અલગ ટકા પ્રમાણે ટેક્સ ચૂકવવાનો થશે. તો ઇન્કમ ટેક્સની કલમ સત્યાસી એ હેઠળ ટેક્સ રિબેટ પચીસ હજારથી વધારીને સાઠ હજાર રૂપિયા થઈ જશે. આ વધેલી રિબેટ રૂપિયા બાર લાખ સુધીની કરપાત્ર આવક પર લાગુ થશે. એટલે બાર લાખથી વધુ આવક હશે એને ટેક્સ ભરવાનો થશે. આની પહેલાં આ જે લિમિટ હતી એ સાત લાખ સુધીની હતી, એટલે સાત લાખ સુધીની આવક હોય તો કોઈ ટેક્સ ભરવાનો થતો ન હતો. સાત લાખથી વધારે હોય તો ટેક્સ ભરવાનો થતો, જે વધારી અને બે હજાર પચીસ છવ્વીસમાં બાર લાખ સુધી કરવામાં આવી. જીએસટીમાં આઈડીએસ સિસ્ટમ લાગુ કરવામાં આવશે. એટલે ભારત સરકારે ગુડ્સ એન્ડ સર્વિસ ટેક્સ, જેનો મતલબ થશે જીએસટીના નિયમોમાં ઘણા ફેરફારો કર્યા છે. આ અંતર્ગત એક એપ્રિલ બે હજાર પચીસથી ઇનપુટ સર્વિસ ડિસ્ટ્રીબ્યુટર સિસ્ટમ લાગુ થવા જઈ રહી છે. આ સિસ્ટમનો ઉદ્દેશ રાજ્યો વચ્ચે કરની આવકનું યોગ્ય વિતરણ સુનિશ્ચિત કરવાનો છે. તો અહીં આગળ તમે જોઈ શકો, એક એપ્રિલ બે હજાર પચીસથી આ કેટલાક નિયમોમાં ફેરફાર થયેલું છે, જેમાં હવે સેવિંગ એકાઉન્ટમાં મિનિમમ બેલેન્સ રાખવું જરૂરી બનશે. આરબીઆઈ દ્વારા પોઝિટિવ પે સિસ્ટમ લાગુ કરવામાં આવશે. આવકવેરાનો નિયમ બદલાનો એટલે બાર લાખથી વધુની આવક હોય તો ટેક્સ ચૂકવવાનો થશે અને જીએસટીમાં આઈડીએસ સિસ્ટમ પણ લાગુ કરવામાં આવી. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી એક એપ્રિલ બે હજાર પચીસથી એટલે નવું નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસ શરૂઆત થશે તો આ કેટલાક નિયમોમાં ફેરફાર છે, તો એ દરેક વ્યક્તિએ ધ્યાનમાં લેવું. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.